Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર બકુલા પરમાર વાંચે છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજકોટના રેસકોર્સ ખાતેથી રાજ્યવ્યાપી હરઘર તિરંગા અભિયાનનો પ્રારંભ કરાવ્યો છે. આ અભિયાનમાં હજારો નાગરિકો જોડાયા હતા. આ પ્રસંગે કેન્દ્રીય આરોગ્યમંત્રીએ કહ્યું હતું કે ગુજરાતની માટીમાંથી આપણને પ્રેરણા મળે છે. આ ભૂમિને હું નમન કરું છું. પ્રધાનમંત્રી narendra modiએ આઝાદીના અમૃતકાળમાં દેશને વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત બનાવવાનું સ્વપ્ન જોયું છે અને તેને સાકાર કરવાની નેમ લીધી છે. શ્રી નડ્ડાએ કહ્યું કે આઝાદીના અમૃતકાળમાં દેશને વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત બનાવવા આપણું શ્રેષ્ઠ યોગદાન આપવાનો સંકલ્પ લઈએ એ જ તિરંગા યાત્રાની સફળતા ગણાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે પ્રધાનમંત્રીશ્રીએ શરૂ કરેલા મેરી માટી મેરા દેશ આઝાદી કા અમૃત મહોત્સવ તિરંગા યાત્રા અભિયાને નાગરિકોમાં નેશન ફર્સ્ટની ભાવનાને પ્રબળ કરવામાં સફળતા મેળવી છે. જનસભા બાદ મહાનુભાવોએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. તમામ મહાનુભાવો હાથમાં તિરંગો લઈને રેસકોર્સથી જ્યુબિલી ગાર્ડન સુધી જોડાયા હતા, જ્યાં મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યભરમાં આજથી હરઘર તિરંગા અભિયાનની ઉજવણીનો પ્રારંભ થયો છે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં હરઘર તિરંગા અભિયાન હેઠળ દમણ નગરપાલિકા દ્વારા એકસો ચાર ફૂટ લંબાઈ ધરાવતા તિરંગા સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી. દરમિયાન બીચની સફાઈ પણ કરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લામાં સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામમાં કન્યા શાળાથી ગામના મુખ્ય ચોક સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં વિદ્યાર્થીઓ અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ શાળામાં ચિત્ર, રંગોળી, વેશભૂષા જેવી સ્પર્ધા યોજાઈ હતી. આ ઉપરાંત સુત્રાપાડા તાલુકા પંચાયત કચેરી ખાતે સિગ્નેચર અભિયાન યોજાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લામાં M P Shah Arts and Science મહાવિદ્યાલયથી જવાહર police parade ground સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા, કલેક્ટર સહિતના મહાનુભાવો તેમજ ત્રણ હજાર પાંચસો લોકો જોડાયા હતા. જિલ્લામાં ઠેર ઠેર યાત્રાના માર્ગ ઉપર તિરંગા યાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દાહોદના ઝાલોદમાં આંગણવાડીના બાળકોએ પણ હરઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રા યોજી હતી. યાત્રામાં બાળકોએ રાષ્ટ્રધ્વજને હાથમાં લઈ ગામના લોકોને અભિયાનમાં સહભાગી થવા અપીલ કરી હતી. નવસારી જિલ્લાના પ્રાથમિક શાળાના બાળકોએ હરઘર તિરંગા અભિયાન અંતર્ગત લોકજાગૃતિ માટે માનવ આકૃતિ દ્વારા હરઘર તિરંગા અને અશોકચક્રની મનમોહક કલાકૃતિ બનાવી હતી.
રાજ્યભરમાં આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિશ્વ સિંહ દિવસ પ્રસંગે વન્ય જીવ સંરક્ષણ સાથે સંકળાયેલા તમામ લોકોને શુભેચ્છા પાઠવી છે. સોશિયલ મીડિયાના માધ્યમથી શ્રી મોદીએ ફેબ્રુઆરી મહિનામાં આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સની સ્થાપના માટે કેન્દ્રીય મંત્રીમંડળની મંજૂરીનો પણ ઉલ્લેખ કર્યો છે. તેમણે તમામ વન્યજીવ પ્રેમીઓને ગીર રાષ્ટ્રીય અભયારણ્યની મુલાકાત લેવા અને રાજ્યના લોકોના આતિથ્યનો અનુભવ કરવા પણ આમંત્રણ આપ્યું છે. શ્રી મોદીએ ગુજરાતમાં તાજેતરના વર્ષોમાં સિંહોની સંખ્યામાં થયેલા વધારાને ખુશીના સમાચાર ગણાવ્યા હતા. આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી સાસણ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં થઈ હતી. આજે સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી સહિત અગિયાર જિલ્લામાં અગિયાર હજારથી વધુ શાળા, કોલેજ અને યુનિવર્સિટીઓમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી નિમિત્તે વિદ્યાર્થીઓની રેલી, ચિત્ર સ્પર્ધા, ફોટો પ્રદર્શન અને પ્રતિજ્ઞાપત્ર સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સાસણ ખાતે મુખ્યમંત્રીએ સિંહના મોહરા પહેરેલા વિદ્યાર્થીઓની રેલીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું, તો ગીરના સાવજ ઉપરના પ્રદર્શનને પણ ખુલ્લું મૂક્યું હતું. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ વિશ્વ સિંહ દિવસે ગીરની સિંહણ ઉપર સૌપ્રથમ વિડીયો ગીત રિલીઝ કરી પ્રધાનમંત્રીને સમર્પિત કર્યું હતું. પરિમલ નથવાણીએ ગીર ગજવતી આવી સિંહણ શીર્ષક ધરાવતું એક અનોખું ઓડિયો વિડીયો ગીત પ્રસિદ્ધ કર્યું છે. સાંભળીએ ગીર ગજવતી આવી સિંહણ ગીતની કેટલીક પંક્તિઓ.
હે વન રાજુના વટની રાણી, વન રાજાની પ્રીત પુરાણી. વન રાજુના વટની રાણી, વન રાજાની પ્રીત પુરાણી. સુખે ગીર જન્મ તું પેટે પેઢી સાત સમાણી. જંગલની જગ જૂની જોગણ ગીર ગજવતી આવી સિંહણ.
લોકસંગીત શૈલીમાં લેખન અને સંગીતબદ્ધ કરાયેલા ગીતમાં ગીરની ગૌરવવંતી સિંહણ, તેની લાક્ષણિકતાઓ તથા અનેરી આભાની વાત કરાઈ છે. સાંસદ પરિમલ નથવાણીએ ગીતની માહિતી આપતા વધુમાં આ મુજબ જણાવ્યું હતું.
લાયન ડે ને દિવસે જે સોંગ સિંહણ ઉપર તૈયાર કર્યું છે એ હું આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને અર્પણ કરવા માંગુ છું. અને હંમેશ માટે સિંહ ઉપર આવ્યું છે, પણ સિંહણ માટે કોઈ દિવસ નથી આવ્યું. તો આ પહેલી વખત સિંહણ વિશેનો જે આપણે અભિગમ લીધો છે કે સિંહણ છે તો બચ્ચા આવે છે, સિંહ હોય છે તો એનું રક્ષણ થાય છે, એ રીતે આપણે પહેલી વખત સિંહણને આક્રમક અને પ્રેમાળ તરીકે બતાવી છે.
હવામાન વિભાગે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં આજે સવારે છ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધીમાં સુડતાળીસ તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો હતો. આ સાથે રાજ્યમાં અત્યાર સુધીનો મોસમનો સરેરાશ સિત્તેર ટકા વરસાદ થયો છે. સત્તાવાર યાદી મુજબ રાજ્યના સુડતાળીસ ડેમ સો ટકા ભરાઈ ગયા છે, તો એકતાળીસ ડેમ સિત્તેરથી સો ટકા, એકવીસ ડેમ પચાસથી સિત્તેર ટકા જેટલા ભરાયા છે, તો બાસઠ ડેમ હાઈ એલર્ટ ઉપર, પંદર ડેમ એલર્ટ ઉપર અને અગિયાર ડેમ ચેતવણી ઉપર રાખવામાં આવ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.